મનુષ્યને બધાને સુખ અને શાંતિ જોઈએ છે, પણ શાંતિ ક્યાં છે એ સમજાતું નથી.
નથી.
અને શાંતિ માટે મનુષ્ય કેટલાય ફાંફા મારે છે, દોડે છે, સંસારમાં પૈસા પાછળ દોડ દોડ કાઢે છે, પણ છતાંય શાંતિ મળતી નથી.
નથી.
અને એક દ્રષ્ટાંતની સાથે તમને વાત કરું કે એક જંગલ હતું, તો જંગલની અંદર બહુ મોટું જંગલ હતું, એમાં આગ લાગી અને જંગલમાં અનેક પ્રાણીઓ રહેતા હતા. એ બધા જ પ્રાણીઓ આગમાં ગભરાણા અને દોડમ દોડ કરે, દોડમ દોડ કરે, દોડી દોડીને થાકી ગયા. પણ એક અમુક પ્રાણીઓની નજરમાં એક તળાવ પડ્યું, એટલે એને વિચાર કર્યો કે હાલો આપણે જઈને તળાવમાં બેસી જઈએ. અને એ અમુક પ્રાણીઓ જઈ અને તળાવમાં બેઠા. તળાવમાં બેઠા એટલે પ્રાણીઓને શાંતિ મળી, શીતળતા મળી, ઠંડક મળી, સુખની અનુભૂતિ થઈ. તો એ પ્રાણીઓએ વિચાર કર્યો, પાછળ જોયું તો બીજા પ્રાણીઓ જંગલમાં આગના કારણે દોડમ દોડ દોડમ દોડ કરતા હતા. તો પ્રાણીઓ વિચારે કે બીજાનું જે થવાનું હોય તે થાય, આપણે તો હવે અહીંયા ટાઢું હેમ શાંતિ હે. એવી રીતે તો એ જંગલ કયું, એ પ્રાણીઓ કયા અને એ તળાવ કયું. તો એ જંગલ એટલે આ સંસારરૂપી જંગલે ને પ્રાણીઓ આપને કયા છે કે જંગલની અંદર આ બધા જ મનુષ્યો કોઈને શાંતિ નથી અને શાંતિ માટે દોડે છે, એ પૈસા પાછળ દોડે, અનેક પ્રસંગો ઊભા કરે શાંતિ માટે, પણ શાંતિ મળતી નથી. અને શાંતિ મળે, સુખ મળે તો ક્ષણિક સુખ મળે. સાચું સુખ, સાચી શાંતિ જોઈતી હોય તો સંતોના ચરણોમાં, શરણમાં જઈએ ને તો સાચી શાંતિ મળે, સાચા સુખની પ્રાપ્તિનું માર્ગ મળે. અને એ માર્ગ મેળવવા માટે આપણને સંતોના શરણે જવું પડે. પણ એ માર્ગ ક્યારે મળે? એ પ્રાણીઓ તળાવ એટલે એ સંત, સંતના શરણમાં જઈએ એટલે તળાવમાં જઈને બેઠા, સંતના શરણમાં જઈને બેસીએ તો આપણને સાચી શાંતિ. અને તળાવનું જળ કયું? તો સત્સંગ રૂપી એ જળ છે. અને એ જળથી સાચી આપણે અંતકરણની અંદર ઠંડક વળે, સત્ય સમજાય. અને આપણી કેમ કે સંસારની અંદર ક્યાંય સુખ નથી, ક્યાંય શાંતિ નથી, કંઈક ને કંઈક તો દુઃખનો પ્રસંગ દરેકના જીવનમાં આવતો જ હોય. કોઈનું મા બાપનું ન બનતું હોય, કોઈનું દીકરાનું પિતાથી ન બનતું હોય, કે સાસુ વહુનું ના બનતું હોય, અને એવા પ્રસંગો અનેક હોય. કે દીકરાના લગ્નની ચિંતા હોય, કે દીકરીના લગ્નની ચિંતા હોય, કે છૂટાછેડાની ચિંતા હોય, એવી ચિંતાઓ અનેક પડી હોય. અનેક વ્યવહારમાં ક્યાંક પૈસા કોઈને આપ્યા હોય, ધિરાણ કર્યા હોય, તો એ પૈસા ક્યાંક રોકાઈ ગયા, ના મળતા હોય પાછા. અને મોદીજીએ જ્યારે જાહેર કર્યું કે કાલથી નોટો બંધ થશે 1000ની 500ની, તો લોકો કેટલાય દોડમ દોડ કરતા થઈ ગયા રાતોરાત. તો એ પણ શાંતિ નથી. એટલે શાંતિ તો સાચી ભગવાનના શરણમાં છે. ભગવાનના શરણે જવું હોય, પરમાત્માના શરણે જવું હોય તો સંતોના શરણમાં જઈએ તો ત્યાં સત્સંગ રૂપી જળથી આપને સાચી શાંતિ મળશે અને પરમાત્માનો સત્ય માર્ગ ત્યાં મળશે. અને પરમાત્માને ઓળખવો હશે તો સત્સંગ કરવો પડશે. કેમ કે સત્સંગ આપણે આપણા અંદર જે છે દુર્ગુણો એ પ્રભુથી દૂર કરે છે. પ્રભુ ક્યાંય દૂર નથી, પ્રભુ તો આપણા અંતકરણમાં ભેગો જ બેઠો છે. અને જે બોલેરો એ બીજો નથી, જે બોલેરો એને જ ઓળખવાની જરૂર રહે. અને એને ઓળખવું હોય તો આપણી અંદર જે પડદા છે, કામ, ક્રોધ, મોહ, માયા, અહંકાર, અભિમાન રૂપી પડદાને દૂર કરવાની જરૂર છે. તો કોઈ સંતોના શરણમાં જઈ અને આપણે સત્સંગ રૂપી જળની અંદર જઈને બેસીએ ને તો આપણે શાંતિ વળે અને શાંતિ મળે અને પરમાત્માનો મેળવવાની આપણને પ્રેરણા મળે ને માર્ગ મળે. પણ એ ક્યારે મળે કે બધી જ આપણી વ્યવહાર, સંસારના વ્યવહારની ઉપાધિ મૂકીને જઈએ તો, ઘરે મૂકીને જઈએ તો, પછી ઘરે ભેગી લેતા જઈએ અને એમાં સાધુ સંતો કને જઈએ સત્સંગ સાંભળવા, અને સત્સંગ સાંભળીને જરાક ઊભા થઈએ અને સીધો મોબાઈલ લઈને એ કેમ થયું ને કેટલો થયું ને બિઝનેસમાં કેટલું ખોટથી નુકસાનથી, એમાં સત્સંગમાં જઈને એ જ ચિંતા કરતા હોય તો સત્સંગ આપણને ગુણ કરે નહીં. માટે જ્યારે સાધુ સંતોના શરણે જવું હોય ને ત્યારે બધી ઉપાધિ ઘરે મૂકીને જવાની, અને તો જ તમને સત્યનો માર્ગ સમજાશે.